પણ અમે જમવા બેઠા જમવા બેઠા એના પહેલાં દસ પંદર મિનિટ પહેલાં એમને મેસેજ કર્યો કે હવે મારું પ્લેન ઉપર છે એટલે હું તમારી સાથે વાત નહીં કરી શકું, એવો એમને મેસેજ કર્યો માસીની અંદર. અને પછી એમને પાંચ દસ મિનિટ પછી મારું એમને સ્ટેટસ ચડાવ્યું છે કે thank you Creamy, miss you કરીને સ્ટેટસ ચડાવ્યું છે. અને એ સ્ટેટસ ચડાવ્યા પછી અમે જમીન બહાર નીકળીએ છીએ અને આવી ઇન્ફોર્મેશન મળી છે અમને.
મામીએ સ્ટેટસ ચડાવ્યું હતું મિસ યુનું, પણ હવે મામીને જ મિસ કરવા પડશે. મામી લંડન જઈ રહ્યા હતા, પણ હવે તો મામીએ દુનિયા જ છોડી દીધી છે. આ આપવીતી છે એક ભાણેજની, જે પોતાના મામીને એરપોર્ટ મૂકીને આવી હતી. જ્યારે તે એરપોર્ટ મૂકીને ઘરે પહોંચે છે તે પહેલા જ સમાચાર મળે છે અને પ્લેન ક્રેશ થવાના સમાચારથી તેમના મામી પણ તેમાં હોવાથી તેમનું પણ અવસાન થાય છે. શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
જે ગઈકાલે અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના ઘટી હતી તેમાં બસો ને એકતાલીસ લોકો મોતને ભેટ્યા છે અને તેમાં કેટલાય લોકોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે, કેટલાય લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે. હાલ તો સિવિલ હોસ્પિટલની બહાર પણ લોકોને પોતાના પરિવારજનો જે સ્વજનો ગુમાવ્યા છે તેમના ડીએનએ ટેસ્ટ થઈને તે મૃતદેહોને લેવા માટે પણ ભીડ જામી રહી છે અને એમ્બ્યુલન્સનો કાફલો સતત ત્યાં તૈનાત કરી દેવામાં આવ્યો છે. ત્યારે જે અંકિતાબેન છે તેમના ભાણેજ ક્રિનલબેન પટેલ તેમને મૂકીને જ્યારે ઘરે પરત ફરી રહ્યા હતા અને ત્યારે જ તેમને ફોન આવ્યો તેમના મિત્રોનો કે એર ઇન્ડિયાનું જે પ્લેન છે તે ક્રેશ થયું છે અને ક્રિનલ પટેલ જે ભાણેજ છે અંકિતાબેનની તેમના હોશ ઉડી જાય છે, કારણ કે તેમાં તેના મામી જ સવાર હતા. તે તેના મામીને અનેક વખત ફોન કરવાનો પ્રયત્ન કરે છે પણ મામી ફોન ઉપાડી શકતા નથી, કારણ કે મામી તો મોતને ભેટી ગયા હોય છે. ત્યારે શું કહી રહ્યા છે અંકિતાબેનના ભાણેજ ક્રિનલ પટેલ, તમે તેને પણ સાંભળી લો.
થાય તમારા અંકિતાબેન?
એમાં મામી થાય.
અ, શું આખી ઘટનાક્રમ શું છે?
એ સવારે અહીંથી તો કમ્પ્લીટ જ હતા, ત્યાં અમે મૂક્યા એ તો બી એ કમ્પ્લીટ જ હતા. એ પ્લેનમાં બેઠા અંદર એરપોર્ટે તો પણ એ ઓકે જ હતા. એમનો કોલ ઓલરેડી ચાલુ જ હતા, મારી ઉપર નહીં તો માસી ઉપર, બધા ઉપર કોલ ચાલુ જ હતા, કન્ટિન્યુ જ કોલ હતા. પણ અમે જમવા બેઠા જમવા બેઠા એના પહેલાં દસ પંદર મિનિટ પહેલાં એમને મેસેજ કર્યો કે હવે મારું પ્લેન ઉપર છે એટલે હું તમારી સાથે વાત નહીં કરી શકું, એવો એમને મેસેજ કર્યો માસીની અંદર. અને પછી એમને પાંચ દસ મિનિટ પછી મારું એમને સ્ટેટસ ચડાવ્યું છે કે thank you Creamy, miss you કરીને સ્ટેટસ ચડાવ્યું છે. અને એ સ્ટેટસ ચડાવ્યા પછી અમે જમીન બહાર નીકળીએ છીએ અને આવી ઇન્ફોર્મેશન મળી છે અમને.
અ, ક્યાં ક્યાં રહેતો હતો? લંડન કોણ રહેતું હતું?
લંડનમાં મામા રહેતા હતા.
અ, એમના લગ્ન પણ નજીકમાં થયા હતા, ક્યારે થયા હતા ને?
હા, બાર ચૌદ બારે થયા હતા બે હજાર ચોવીસમાં જ. મેરેજ કરવા જ મામા આવ્યા હતા. મેરેજ કરી મામા જતા રહ્યા હતા, મહિનામાં આવ્યા, મહિનામાં જતા રહ્યા. પછી મામીના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરીને મામીને જવાની તૈયાર કરી, મામીના વિઝા પણ આવી ગયા હતા અને મામી જતા હતા જ ના આવું આવું થયું છે.
તમારી સાથે શું વાત?
છેલ્લા મારી સાથે એટલી વાત થઈ કે તું ના હોય તો શાંતિથી મારી સાથે ફોન કરજે સાંજના સમયે સાડા ચાર પાંચ વાગે, એમ કરી મેં ગાડીમાંથી ફોન કટ કર્યો છે અને પછી એમને સ્ટેટસ ચડાવ્યું છે.
કેટલા ભાઈ બહેન હતા?
બે ત્રણ બેન ને એક ભાઈ, એમ કઈ ટોટલ ચાર જણ.
ત્રણ બહેનો છે, એક ભાઈ.
હા, ત્રણ.
તો આ હતા અંકિતાબેનના ભાણેજ ક્રિનલ પટેલ. તેની આપવીતી તમે તેના જ મોઢે સાંભળી. સતત અમે આ પ્લેન ક્રેશના સમાચાર છે તમારા સુધી પહોંચાડતા રહેશું. નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.